સુરત શહેરમાં ગણેશોત્સવ દરમિયાન પાટીદાર નેતા અલ્પેશ કથિરિયા અને ગણેશ આયોજક વચ્ચે બબાલ થઈ હતી. આ ઘટનામાં ઓડિયો બાદ હવે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વિડીયોમાં પોલીસે મામલો થાળે પાડવા માટે બળપ્રયોગ પણ કર્યો હતો. જો કે અલ્પેશ કથિરિયા અને ગણેશ આયોજકો વચ્ચે સમાધાન પણ થઈ ગયું હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસ ત્યાં બંદોબસ્તમાં હતી અને તે વચ્ચે પડી અને દરમિયાનગીરી કરી તમામ લોકોને પોલીસ સ્ટેશન લાવીને ફરિયાદ નોંધવાની કાર્યવાહી કરી હતી. એ દરમિયાન સમાજના આગેવાનોએ આવીને વચ્ચે પડી અંદરો અંદર બંને પક્ષો વચ્ચે સમાધાન થયું હતું અને આ બાબતની ઉત્રાણ પોલીસ મથકની સ્ટેશન ડાયરીમાં નોંધ કરવામાં આવી હતી.
આ કોનો વિડીયો હતો અને કઈ રીતના પોલીસની કાર્યવાહી કરવામાં આવી હતી?
તારીખ 4/5ની રાતે સુદામા કા રાજા ગણપતિ પંડાલ જે ઉત્તરાયણ વિસ્તારમાં આવેલું છે, એના આયોજકો પાટીદાર સમાજના મોટા આગેવાનોએ એ આયોજન કર્યું હતું. સામા પક્ષે પાટીદાર કા રાજા અલ્પેશ કથિરિયા અને એ લોકોએ પણ આયોજન કરેલું હતું. આ મોટા જેટલા પંડાલો હતા તે તમામ ઉપર પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવેલો. અલ્પેશ કથિરિયાને સુદામા કા રાજાના આયોજકોએ આમંત્રણ આપેલું અને આમંત્રણને માન આપીને અલ્પેશ કથિરિયા આ બનાવના 2 દિવસ પહેલાં પણ અહીંયા આવેલા અને બનાવના દિવસે પણ આવેલા, પરંતુ સન્માનના મુદ્દે, સન્માનના મામલે આ બંને પક્ષો વચ્ચે કંઈ વાંધો પડ્યો હતો અને ત્યાં છૂટા હાથની મારામારી થઈ હતી. એટલે પોલીસ ત્યાં બંદોબસ્તમાં હતી, એ વચ્ચે પડી અને દરમિયાનગીરી કરી તમામ લોકોને પોલીસ સ્ટેશન લાવી અને ફરિયાદ નોંધવાની કાર્યવાહી કરેલી. એ દરમિયાનમાં સમાજના આગેવાનો આવી વચ્ચે પડી અને પછી અંદરો અંદર બંને પક્ષોને સુખદ સમાધાન થયેલું.